રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકના જ્ઞાન સહાયકની ભરતી અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લાના અંદર 18, 19, 20, 21 આ 4 દિવસ દરમિયાન રાજ્ય સરકાર તરફથી આપણને ફાળવવામાં આવેલ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકના જ્ઞાન સહાયકોની ભરતીની પ્રક્રિયા ચાલુ છે. ખાસ કરીને 18 અને 19 આ 2 દિવસ દરમિયાન માધ્યમિક વિભાગના 131 જેટલા જ્ઞાન સહાયકો એ રાજ્ય સરકાર તરફથી આપણને ફાળવવામાં આવેલા છે. અત્યાર સુધીના અંદર 55 જેટલા જ્ઞાન સહાયકો આપણા ત્યાં સર્ટિફિકેટ ચકાસણી કરાવી અને અહીં ઘડી અમે એમના નિમણૂક હુકમ આપ્યા છે. આજે સાંજ સુધી પણ માધ્યમિક વિભાગના બીજા ઉમેદવારો આવી અને સર્ટિફિકેટ ચકાસણી ચાલુ છે. એ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર પણ 2 દિવસ દરમિયાન લગભગ 74થી વધુ ઉમેદવારો એ સર્ટિફિકેટ ચકાસણી માટે આવશે અને આ 2 દિવસ દરમિયાન એમને પણ નિમણૂક હુકમ આપવામાં આવશે. એટલે ખાસ કરીને આપણે અંતરિયાળ વિસ્તારોના અંદર જે શાળાઓના અંદર જે ઘટ હતી એ ઘટ પૂર્ણ થશે. હમણાં જ આપણે રાજ્ય સરકાર તરફથી 20 જેટલી સરકારી શાળાઓ પણ આપણે શરૂ કરી છે, એના અંદર પણ આપણે શિક્ષકો નવા મૂકીશું. આમ ખાસ કરીને શિક્ષકોની ઘટ પૂરાતા ગુણવત્તાલક્ષી શિક્ષણ બાળકોને મળશે અને ધોરણ 10 અને 12ના પરિણામના અંદર પણ સુધારો થશે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.